હમણાં નાસાવાળાએ એક સંશોધન કર્યું છે, તો એની અંદર એ લોકોએ એવું નક્કી કરીને કીધું કે ભાઈ, આખા મહિના સમય દરમિયાન 2 દિવસ એવા આવે છે કે એ સમય દરમિયાન તમારે કોઈ પણ પ્રકારનું ભોજન નહીં આરોગવાનું. જો તમે કોઈ પણ પ્રકારનું ભોજન આરોગશો તો તમારા શરીરની અંદર એવા કેમિકલ્સ રિલીઝ થાય કે તમને એ ઘાતક બની શકે. એ લોકોએ હમણાં સર્ચ કર્યું છે. ત્યારબાદ એ નક્કી કરવામાં આવ્યું કે ભાઈ, પૃથ્વી છે તો સૂર્ય કોઈ એક્ઝેક્ટ એક સ્થિતિમાં હોય છે ને એવો કોઈ દિવસ આવે આખા મહિના સમય દરમિયાન, તો એ દિવસે તમે ભોજન ના કરો તો તમારા શરીર માટે ખૂબ જ સારું. આવું એ લોકોએ સર્ચ કર્યું. ત્યારબાદ એ તિથિ કાઢવામાં આવી. એ તારીખ તો નક્કી ન કરી શકી, પણ ચંદ્રમા અને સૂર્ય એ કઈ સ્થિતિમાં છે તો એ તિથિ તમારે નક્કી કરવી પડે. તો એ તિથિ જ્યારે કાઢવામાં આવી તો એની અંદર આપણી અગિયારસ આવી છે કે અગિયારસના દિવસે તમે કોઈ પણ પ્રકારનું ભોજન ન કરો, અનુષ્ઠાન કરો તો તમારા શરીરને અઢળક ફાયદા છે. હવે એ લોકોએ એટલું સર્ચ કર્યું ત્યારબાદ એને ખબર પડી કે અગિયારસના દિવસે નહીં ખાવાનું. આપણા ઋષિ મુનિઓને વર્ષો પહેલાં ખબર હતી, આપણે અગિયારસો રહી જ છે. તો એ કેટલા બ્રિલિયન્ટ હતા, એમનો મગજ કેટલા સેન્સિટિવ હતા કે એ લોકોને એક એક બાબતની ઝીણવટભરી એમને ખબર હતી કે આનું આમ કરે, આનું આમ કરે. હવે હું તમને દાખલા તરીકે એક નાનો એવો પોઈન્ટ કહું તો નાસાવાળાએ ને એ લોકોએ સર્ચ કર્યું ને ત્યારે એને ખબર પડી કે ભાઈ, તમારા શરીરની અંદર એન્ટીબાયોટિક, કોઈ પણ રોગને માત આપી શકે એવી કોઈ વસ્તુ હોય ને તો ટર્મરિક, આપણે જેમને હળદર તરીકે ઓળખીએ છીએ. તો એ લોકોએ એવું નક્કી કર્યું કે ભાઈ, હળદર છે ને, જે ટર્મરિક છે ને, એનો આખા મહિના સમય દરમિયાન તમારે કમસે કમ 15 ફેરી ઉપયોગ કરવાનો. તો સાહેબ, આપણા ઋષિ મુનિઓને વર્ષો પહેલાં ખબર હતી. આપણા કિચન ઘર હોય છે, આપણું જે રસોડાનું ઘર હોય છે ને, એની અંદર આપણે હળદર આજ વર્ષોથી વાપરતા આવીએ છીએ અને એ આપણા બૈરાઓની એક એવી મેથડ નાખી દીધી. તમે જુઓ, એ લોકો કેટલા બુદ્ધિશાળી છે કે ગમે એવું શાક કરો, દાળ કરો, કાંઈ પણ કરો તો તમે ટર્મરિક એટલે હળદરનો ઉપયોગ કરીએ જ છીએ આપણે. તો હળદર છે એ ગમે એવો કર્કરોગ, જેને આપણે કેન્સર તરીકે ઓળખીએ છીએ, તો કેન્સરને માત દેવા માટે, કેન્સરને એમના જે કીટાણુ હોય ને એમને નષ્ટ નાબૂદ કરવા માટે હળદર છે એ બેસ્ટ છે એમ સાયન્સ એમ કે છે. આ આપણો કોઈ વિષય નથી, મારો કોઈ અભ્યાસ નથી અને હું કોઈ એવો જ્ઞાની માણસ નથી, પણ મેં જે વાત સાંભળી છે એ તમને કહું છું. તો હળદર એક એવી વસ્તુ છે કે તમે એનો રોજિંદા ઉપયોગ કરો ને તો તમારી અંદર કેન્સર થવાના શક્યતા જ નથી રહેતી, બહુ ખૂબ જ ઓછી છે. તો આપણા ઋષિ મુનિઓને વર્ષો પહેલાં ખબર હતી કે ટર્મરિક, હળદર એ શરીર માટે કેટલી ઉપયોગી છે, તો એને રસોઈ ઘરમાં નાખી દીધી. બરાબર. કોઈ પણ અનાજ ખાવ તો એની એક આખી સમય મર્યાદા હોય કે આ અનાજ એટલા સમયે પચશે. દાખલા તરીકે વાત કરું તો શરીરને પચાવવા માટે આકરામાં આકરી કોઈ વસ્તુ હોય ને તો સાહેબ એ મેંદો છે, કે મેંદો ઘડીકમાં પચતો નથી. પછી એના પછી કોઈ ભયંકર વસ્તુ હોય કે જે પચાવવા માટે આપણે ખૂબ જ તકલીફ પડે આપણા આખા શરીરને, તો એ ચીઝ છે. ભલે ચીઝનું નિર્માણ આપણે કર્યું ને કે આપણે વર્ષો પહેલાં આપણા દૂધડા તો હતા જ અને ચીઝ કોઈ બીજી વસ્તુમાંથી થતી નથી, તો આપણે ઋષિ મુનિઓને ખબર નહોતી પડતી કે ભાઈ ચીઝ નામની વસ્તુ બનાવી. પણ આ બધું આપણે સ્વયં પોતાએ ઊભું કરેલું હોય ને આપણે ભોગવવી છે, નો ડાઉટ. આપણે ભૂખ લાગે ને ખાઈએ એવું હોતું જ નથી સાહેબ.
આપણે શેડ્યુલ ઉપર આવી, 3 થયા ચાનો ટાઈમ થઈ ગયો, આમ જ જો. પછી 12 થયા કે 12:30 થયા, જમવાનો ટાઈમ થઈ ગયો. પછી રાત્રિના 8:30 થયા કે 8 થયા, હાલો જમવાનો ટાઈમ થઈ ગયો. એટલે આપણે બજારમાંથી ખાઈને આવ્યા હોય, આપણે ભૂખ હોય કે ન હોય, પણ એક ગાઈડલાઈન આપણે મગજમાં બેસી ગઈ છે, એટલા વાગ્યા ભૂખ લાગી, બસ આ તમે કમાન્ડ આપી દો છો અને પછી ભયંકર રોગોને આમંત્રિત કરો છો. તો આપને કોરોનામાં ખબર પડી કે કોઈ વ્યક્તિને એકાબીજાને સ્પર્શ કરવાથી તમે જીવાણુની આફલે કરો છો. આપણા કેટલાય ઓલાની અંદર તમે જોયું ને, તો તમે ક્યારે એવું કોઈ પુસ્તકની અંદર ઉલ્લેખ એવો સાંભળેલો કે કોઈ વ્યક્તિ સામસામા મળ્યા ને રામ રામ કરી, એ પ્રણિપાત કરે અથવા પ્રણિપાત ન કરે તો જે વડીલ છે એમના ચરણો સ્પર્શ કરીને એમના આશીર્વાદ લે. તો આ એક સિસ્ટમ હતી આપણી. પણ આપણે આ આપણી ધરોહરને ભૂલતા જઈએ છીએ અને ગેરમાર્ગે એવી દોટ મૂકી છે અને ત્યારબાદ આપણે ભયંકર રોગોને આમંત્રિત કરીએ છીએ. સોરી, બટ હું કોઈ ડૉક્ટર નથી, કોઈ સાયન્ટિસ્ટ નથી, કાંઈ નથી, પણ મેં જે જોયું અને મને જે ઉચિત લાગ્યું, ખરેખર આ લોકોએ જે સિસ્ટમ બનાવી હતી ને કંઈક અદ્ભુત છે. પણ આપણે શું છે, ગેરમાર્ગે દોટ જ મૂકી છે. આ વિડીયો બનાવવાનો માધ્યમ મારો એટલો જ કે શ્રાવણ માસ આવે છે અને ઉપવાસ, અનુષ્ઠાન, પછી જે વ્રત છે એ આપણા માટે કેટલા બેનિફિટવાળા છે ને એ તમે આપણા શાસ્ત્રમાં કે આપણી પુસ્તકોમાં જુઓ, તમને ખ્યાલ આવે. નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે <clears throat> જો કે શ્રાવણ માસને હવે લગભગ 2 દિવસની વાર છે, પણ જે આપણે અનુષ્ઠાન કરતા હોય અથવા જે કોઈ વ્રત રહેતા હોય કે આપણા જીવનની અંદર જે ઉપવાસ કરીએ છીએ ને એનું કેટલું મહત્ત્વ છે ને એ ખરેખર આપણે લોકોને ખબર જ નથી. કેમ કે આપણા જે ઋષિમુનિઓ હતા એ મારી દૃષ્ટિએ એક મોટા વિદ્વાન સાયન્ટિસ્ટ હતા. કેમ કે એ લોકોની જે વિચારધારણા હતી ને કંઈક અદ્ભુત હતી. એ લોકોએ જે શરીર ઉપર અથવા હવે અત્યારે આપણે દાખલા તરીકે કહીએ કે કયો ગ્રહ ક્યાં આવ્યો, કયું મંડળ કેવું છે, આભા મંડળ કેવું છે, ગેલેક્સી કેવી છે, તો આપણી પાસે અત્યારે એટલી ટેકનિક છે કે આપણે ઉપર કોઈ વિમાન કે અથવા કોઈ રોકેટ મોકલીને આપણે જોઈ શકીએ કે એ ત્યાંથી કેવો નજારો છે, શું છે. તો આજથી વર્ષો પહેલાં જ્યારે કોઈ ટેકનિકલ વસ્તુ હતી જ નહીં, જે કહેવાય ને સાયન્સને લગતી, તો છતાંય પણ આપણા મહાન ઋષિ મુનિઓએ એ તમને એક ચિત્રના માધ્યમથી બતાવી દીધું કે આ રીતના ગેલેક્સી છે, આ રીતના આ ગ્રહ છે, આ રીતના આ ગ્રહ છે. એટલે આપણા જે ઋષિમુનિઓ હતા ને એ કંઈક અદ્ભુત હતા અને એમની જે વિચારધારણા હતી, એમનું જે મગજ હતું ને એ અત્યારના સાયન્સને પણ ટક્કર મારી દે એવું હતું. કેમ કે એ લોકોએ કેમ દિવ્ય દ્રષ્ટિ હોય તો ખબર નથી, પણ એક કોઈ અદ્ભુત તાકાત એમની પાસે હતી. જે આપણે સનાતન ધર્મ છે ને એ અદ્ભુત છે. કેમ કે આદિ અનાદિકાળથી આ લોકોએ હમણાં ટેસ્ટ ટ્યુબ બેબી કે તમે સમજી શકો ટેસ્ટ ટ્યુબ બેબી, જે આપણે એક એવી રચનાથી એક બાળકનું જન્મ કરી શકીએ. તો તમે મહાભારત લઈ લો તો સાહેબ, એની અંદર એક સાથે જે 100 પુત્ર હતા તો એ ટેસ્ટ ટ્યુબ બેબી જેવું જ કામ હતું. એટલે આપણી જે ટેકનિકલ વસ્તુ છે ને એ કંઈક અદ્ભુત છે. એવું જ હું તમને એક વાત કરું તો અત્યારે તમે સોનોગ્રાફી કે કંઈ કરાવો, કોઈ બે જીવસુ બાય હોય અને એમના ગર્ભની અંદર કેટલું સ્વસ્થ બાળક છે, કેવી એની રચના છે, મેલ ફિમેલ, ભલે એ આપણે અત્યારે જોવડાવી ના શકીએ, કોઈ એક પાબંદી છે એટલે, પણ મેલ ફિમેલને એ બધું અત્યારે આપણે ટેકનિકલ બાબતે જોઈ શકીએ છીએ. પણ છતાંય તમે જુઓ, આજથી વર્ષો પહેલાં ઘણા એવા કલાકૃતિ તમે પથ્થરોની અંદર ચિત્ર જોયા છે કે જે નાનું બાળક હોય, જે ગર્ભની અંદર છે ને, એમના ચિત્ર આપણા ઋષિમુનિઓએ તે સમયે એની આર્ટ કરી દીધા હતા કે આ રીતના અંદર એક દ્રશ્ય હોય એમ. તો ખરેખર આપણા જે ઋષિમુનિઓ એ અદ્ભુત હતા. પણ મારે જે વાત કરવી છે ને એ બાબતે છે કે આપણે દાખલા તરીકે ઉપવાસ, અત્યારે શું છે, માણસો પીઝા, બર્ગર, પછી સમોસા ને પકોડા ને, ભલે નો ડાઉટ ટેસ્ટનો જે સ્વાદ હોય છે ને એટલો જ હોય છે, 3 ઇંચનો. ત્યારબાદ તમે કાંઈ પણ ખાઓ તો અહીંથી બધું એક સમાંતર થઈ જાય છે. પણ એક તમારા ટેસ્ટના કારણે તમે કેટલા જોખમમાં મુકાઈ જાઓ ક્યારેય વિચાર્યું છે? એક તમારે ન એવો ટેસ્ટ આવે શરીરની અંદર, પણ તમે કેવા ગોટાળે ચડી જાઓ કોઈ દી વિચાર્યું છે? એવી જ વાત કરું તો આપણા ઋષિ મુનિઓએ વર્ષો પહેલાં અનુષ્ઠાન, ઉપવાસ, પછી વ્રત, આવી બધી એક સિસ્ટમ બનાવેલી ખરી. તો એની અંદર શું હતું ખબર? કે આપણા આખા જગતની અંદર કદાચ કોઈ મોટામાં મોટો ડૉક્ટર હોય ને સાહેબ, તો એ આપણું શરીર છે. કેમ કે આપણા શરીરની અંદર જે અમુક સેન્સરો છે ને એ એટલા અદ્ભુત છે, તમને કાંઈ પણ માઇનર ફોલ્ટ હોય ને તો તમારું શરીર તમને કહી દે કે આ તમારા શરીરમાં તકલીફ છે. તો આ ભલે ટેકનિકલ, અને તમે એક સર્ચ કરી લો કે અત્યારે આધુનિક જમાનો ક્યાં પહોંચી ગયો, ક્યાંનો ક્યાં પહોંચી ગયો, પણ છતાંય જે આપણા ઋષિમુનિઓએ જે અમુક પ્રથા કરી હતી ને, તો એને હજી એ લોકો પહોંચી જ નથી ગયા. કેમ કે એ લોકોએ જે મગજ માર્યું હતું ને એ કંઈક અદ્ભુત અદ્ભુત હતું. કેમ કે એનું મગજ જ એ પ્રકારનું હતું. એ લોકોએ તમને અનુષ્ઠાન કરવાનું કીધું, વ્રત કરવાનું કીધું, ઉપવાસ કરવાનું કીધું. તો એની એક એવી મેથડ હતી કે હમણાં નાસાવાળાએ એક સંશોધન કર્યું છે, તો એની અંદર એ લોકોએ એવું નક્કી કરીને કીધું કે ભાઈ, આખા મહિના સમય દરમિયાન 2 દિવસ એવા આવે છે કે એ સમય દરમિયાન તમારે કોઈ પણ પ્રકારનું ભોજન નહીં આરોગવાનું. જો તમે કોઈ પણ પ્રકારનું ભોજન આરોગશો તો તમારા શરીરની અંદર એવા કેમિકલ્સ રિલીઝ થાય કે તમને એ ઘાતક બની શકે. એ લોકોએ હમણાં સર્ચ કર્યું છે. ત્યારબાદ એ નક્કી કરવામાં આવ્યું કે ભાઈ, પૃથ્વી છે તો સૂર્ય કોઈ એક્ઝેક્ટ એક સ્થિતિમાં હોય છે, સૂર્ય એક સ્થિતિમાં હોય છે ને એવો કોઈ દિવસ આવે આખા મહિના સમય દરમિયાન, તો એ દિવસે તમે ભોજન ના કરો તો તમારા શરીર માટે ખૂબ જ સારું. આવું એ લોકોએ સર્ચ કર્યું. ત્યારબાદ એ તિથિ કાઢવામાં આવી, એ તારીખ તો નક્કી ન કરી શકી, પણ ચંદ્રમા અને સૂર્ય એ કઈ સ્થિતિમાં છે તો એ તિથિ જ તમારે નક્કી કરવી પડે. તો એ તિથિ જ્યારે કાઢવામાં આવી તો એની અંદર આપણી અગિયારસ આવી છે.
કે અગિયારસના દિવસે તમે કોઈ પણ પ્રકારનું ભોજન ન કરો, અનુષ્ઠાન કરો તો તમારા શરીરને અઢળક ફાયદા છે. હવે એ લોકોએ એટલું સર્ચ કર્યું ત્યારબાદ એને ખબર પડી કે અગિયારસના દિવસે નહીં ખાવાનું. આપણા ઋષિ મુનિઓને વર્ષો પહેલાં ખબર હતી, આપણે અગિયારસો રહી જ છે. તો એ કેટલા બ્રિલિયન્ટ હતા, એમનું મગજ કેટલા સેન્સિટિવ હતા કે એ લોકોને એક એક બાબતની ઝીણવટભરી એમને ખબર હતી કે આનું આમ કરે, આનું આમ કરે. અને અત્યારે તમે જુઓ તો ભયંકર રોગોને આપણે આમંત્રિત કરીએ છીએ તો એમનું કોઈ મોટું કારણ હોય ને સાહેબ, તો બે છે. એક તો આપણે પોતે, કેમ કે ક્યારે શું ખાવું ને એનું આપણે જ્ઞાન નથી. અને બીજું જોઈએ તો આ જે દવાવાળા બધી વસ્તુ આવે છે આપણા શરીરને ભયંકર નુકસાન કરે છે. અત્યારે એક રિસર્ચ આવ્યું છે બહાર, તો તમે જુઓ તો ઓલ ઓવર ભારતની અંદર પ્રથમ ક્રમ ઉપર હતું કેન્સર ઉપર પ્રથમ ક્રમ ઉપર કોઈ રાજ્ય હોય ને તો એ પંજાબ હતું. પણ અત્યારે કોમ્પિટિશનના જમાનામાં આપણે કહીને તો પંજાબને પાછળ મૂકીને અત્યારે ગુજરાત ઓલ ઓવર ભારતની અંદર કેન્સરની અંદર પ્રથમ નંબર હોય ને તો એ ગુજરાતનો છે. ભલે નો ડાઉટ આપણે પેસ્ટિસાઇડને કોઈ ખાતરોને એવા વાપરતા હોય ને આપણે પછી હવે ભયંકર બીમારીઓને નોતરી છે, પણ ક્યાંક ને ક્યાંક આપણે જવાબદાર છીએ, એ આપણે નક્કી કરવાનું. એનું કારણ શું છે કે આપણા શાસ્ત્રની અંદર આપણે યોગાના મોટા મોટા પુસ્તકો છે, પછી આયુર્વેદિકના કેટલા બધા પુસ્તકો છે, કયું ખાવું કયું ન ખાવું. હવે હું તમને દાખલા તરીકે એક નાનો એવો પોઈન્ટ કહું તો નાસાવાળાએ ને એ લોકોએ સર્ચ કર્યું ને ત્યારે એને ખબર પડી કે ભાઈ તમારા શરીરની અંદર એન્ટીબાયોટિક કોઈ પણ રોગને માત આપી શકે એવી કોઈ વસ્તુ હોય ને તો ટર્મરિક, આપણે જેમને હળદર તરીકે ઓળખીએ છીએ. તો એ લોકોએ એવું નક્કી કર્યું કે ભાઈ હળદર છે ને, જે ટર્મરિક છે ને, એનો આખા મહિના સમય દરમિયાન તમારે કમસે કમ 15 ફેરી ઉપયોગ કરવાનો. તો સાહેબ આપણા ઋષિ મુનિઓને વર્ષો પહેલાં ખબર હતી. આપણા કિચન ઘર હોય છે, આપણું જે રસોડાનું ઘર હોય છે ને, એની અંદર આપણે હળદર આજ વર્ષોથી વાપરતા આવીએ છીએ અને એ આપણા બૈરાઓની એક એવી મેથડ નાખી દીધી. તમે જુઓ એ લોકો કેટલા બુદ્ધિશાળી છે કે ગમે એવું શાક કરો, દાળ કરો, કાંઈ પણ કરો તો તમે ટર્મરિક એટલે હળદરનો ઉપયોગ કરીએ જ છીએ આપણે. તો હળદર છે એ ગમે એવો કર્કરોગ જેને આપણે કેન્સર તરીકે ઓળખીએ છીએ, તો કેન્સરને માત દેવા માટે, કેન્સરને એમના જે કીટાણુ હોય ને એમને નષ્ટ નાબૂદ કરવા માટે હળદર છે એ બેસ્ટ છે એમ સાયન્સ એમ કે છે. આ આપણો કોઈ વિષય નથી, મારો કોઈ અભ્યાસ નથી અને હું કોઈ એવો જ્ઞાની માણસ નથી, પણ મેં જે વાત સાંભળી છે એ તમને કહું છું. તો હળદર એક એવી વસ્તુ છે કે તમે એનો રોજિંદા ઉપયોગ કરો ને તો તમારી અંદર કેન્સર થવાના શક્યતા જ નથી રહેતી, બહુ ખૂબ જ ઓછી છે. તો આપણા ઋષિમુનિઓને વર્ષો પહેલાં ખબર હતી કે ટર્મરિક હળદર એ શરીર માટે કેટલી ઉપયોગી છે, તો એને રસોઈ ઘરમાં નાખી દીધી, બરાબર. ત્યારબાદ આપણે હિસાબ કરીએ તો અજમા છે, જીરું છે, પછી કાળી મરી એ જેને આપણે તીખા કહીએ છીએ. તો આ બધી વસ્તુ આપણા શરીર માટે બેનિફિટવાળી છે. અને જો ભયંકર રોગોને આપણે આમંત્રિત કરતા હોય તો એમના માટે મહત્ત્વપૂર્ણ કોઈ વસ્તુ હોય ને તો સાહેબ એ શેડ્યુલ છે. શેડ્યુલ એટલે કોઈ પણ વસ્તુ ખાવા પીવાની એક એમનો એક સમયગાળો હોય છે. દાખલા તરીકે આપણે વાત કરીએ કે તમે કોઈ અનાજ છે, આપણે દાખલા તરીકે કઠોળ ઉપર જઈએ તો કઠોળ છે તો જે તુવેર દાળ છે, જે ચણા દાળ છે, જે મગ દાળ છે કે મગ છે, જે પણ કઠોળ છે, તો આપણા જે ઋષિમુનિઓની એક પદ્ધતિ હતી ને એ સમય પ્રમાણે તમે રસોઈ કરો ને તો તમને કોઈ દી પ્રોબ્લેમ નથી થવાના. દાખલા તરીકે હિસાબ કરીએ તો ભાઈ મગ આપણે વાવ્યા તો મગ પાકતા 3 મહિના થાય, પછી અડદ વાવ્યા તો અડદ પાકતા 4 મહિના થાય. એ સમય દરમિયાન જે એની સમયગાળો છે ને પાકવાનો, એમ આપણે આ શું છે એલ્યુમિનિયમના કુકરને હમણાં આવી ગયા છે, નકર આપણે એક એવી વર્ષો જૂની એક પદ્ધતિ હતી કે કટીવાળો કરતા. અત્યારના બૈરાઓને તો ખબર નહીં કટીવાળો શું છે. તો દાખલા તરીકે આપણે માટીના વાસણ વાપરતા, તો માટી એક એવી વસ્તુ છે, તમે આપણા શાસ્ત્રોની અંદર ઉલ્લેખ છે કે તમે સુવર્ણ પાત્ર વાપરી શકો છો કોઈ રસોઈ ઘરની અંદર, ચાંદીના, ત્રાંબાના, ઝરમરના, પછી આપણે આવે છે પિત્તળના ને એ બધા, તો એ બધું લુપ્ત થઈ ગયું. હવે આપને જે તે સમયે આપણા ભારતની અંદર અંગ્રેજો રાજ શાસન કરી ગયા ત્યારબાદ એક એલ્યુમિનિયમ આપને એક એવી ધાતુ આપી છે કે જેની અંદર આપણે મેજોરિટી રસોઈ બનાવી છે. પણ ખરેખર તમે યુટ્યુબની અંદર જાઓ અને સર્ચ કરી લ્યો કે ભાઈ એલ્યુમિનિયમ વસ્તુ છે તો એ કેના માટે હતી? તો એલ્યુમિનિયમ વસ્તુ એવી હતી સાહેબ કે આપણા જે ભારતની અંદર એ લોકો કોઈને બંદી બનાવે કે કોઈને એને એમ થાય કે ભાઈ આ કોઈ ગુનેગાર છે અને એમને જમાડવા માટે જે રસોઈ બનતી હતી ને એ એલ્યુમિનિયમનું પહેલું વહેલું વાસણ કોઈ અહીંયા ઇન્ડિયાની અંદર કોઈ લાવ્યું હોય તો અંગ્રેજો. એનું કારણ શું છે કે એ લોકોને ખબર છે કે એલ્યુમિનિયમની અંદર ખાવાથી એની અંદર કોઈ રસોઈ પાકે તો તમને ભયંકર રોગો થઈ શકે. દાખલા તરીકે અસ્થમા છે, પછી બ્લડને લગતા કોઈ રોગ છે, તો એલ્યુમિનિયમની અંદર ખાવાથી આ તકલીફ થતી. પણ આપણે તો વર્ષો જૂની એક આપણી ઢબ હતી, એક રૂઢિ હતી, આપણે માટીના વાસણમાં ખાતા હતા અને એ બેસ્ટમાં બેસ્ટ કોઈ રસોઈ થાય ને તો માટીના વાસણમાં થાય. તો દાખલા તરીકે મગ છે 3 મહિને પાકે, તો તમે મગનું કોઈ પણ શાક કરો ને તો એ માટીના વાસણ ઉપર તમે ચડાવ્યું તો એ 3 કલાકે પાકવું જોઈએ. આપણે શું છે અત્યારે એલ્યુમિનિયમના કુકર આવી ગયા, 3 સીટી મારી કામ પૂરું. પછી આપણે ઘરના હોશે હોશે કોઈ ઘરના મેમ્બર હોય, જે આપણા મમ્મી છે, સિસ્ટર છે કે કોઈના વાઈફ હોય, તો એ વ્યવસ્થિત તમને પરોસી દે ને તમે ખાઈ લ્યો. પણ જે વસ્તુ 3 કલાકે પાકવી જોઈએ એ આપણે ઓનલી ફોર 15 મિનિટમાં પકવી લઈએ છીએ, ત્યારબાદ એ ખાઈએ છીએ તો આપણે આ ભયંકર રોગો થવાના શક્યતા છે જ. ત્યારબાદ હિસાબ કરીને તો મોટામાં મોટું રોગનું કોઈ કારણ હોય ને તો આપણે સ્વયં છે. એનું કારણ શું છે કે તમારું શેડ્યુલ નથી, તમારે કયા સમયે શું ખાવું એનું તમને જ્ઞાન જ નથી. દાખલા તરીકે એક માઇનોર ચા કહીએ આપણે, સવારમાં ઉઠીને આપણે બધાને એક આપણે ત્યાં કોઈ મહેમાન આવે, કદાચ જમાડો નહીં તો હાલે, પણ ચા નો પાવ ને તો એને મોટા મોટું દુઃખ લાગી જાય. પણ ચા એક એવી વસ્તુ છે, ભલે નો ડાઉટ અત્યારે ચા વસ્તુ આપણે કોમન વસ્તુ થઈ ગઈ, પણ ચા હે ને એ તમે એક ચા પીવો ને એટલે કમસે કમ તમારા શરીરને એ ચા, એક પ્યાલી ચા કે એક રકેબી ચા પચાવવા માટે 2 કલાક મહેનત કરવી પડે, સમજ્યા તમે? તો આપણે ચા પી લીધા પછી ડાયરેક્ટ શું કરી ખબર, હવે કંઈક હોય તો નાસ્તો કરી લઈએ. તો એ ચા પચાવવા માટે 2 કલાક મહેનત થઈ, પછી તમે ડાયરેક્ટ નાસ્તો કરી લો તો એ નાસ્તો કોઈ પણ અનાજ ખાઓ, કોઈ પણ અનાજ ખાઓ તો એની એક આખી સમય મર્યાદા હોય કે આ અનાજ એટલા સમયે પચશે. દાખલા તરીકે વાત કરું તો શરીરને પચાવવા માટે આકરામાં આકરી કોઈ વસ્તુ હોય ને તો સાહેબ એ મેંદો છે, કે મેંદો ઘડીકમાં પચતો નથી. પછી એના પછી કોઈ ભયંકર વસ્તુ હોય કે જે પચાવવા માટે આપણે ખૂબ જ તકલીફ પડે આપણા આખા શરીરને, તો એ ચીઝ છે. ભલે ચીઝનું નિર્માણ આપણે કર્યું ને કે આપણે વર્ષો પહેલાં આપણા દૂધડા તો હતા જ, અને ચીઝ કોઈ બીજી વસ્તુમાંથી થતી નથી, તો આપણે ઋષિ મુનિઓને ખબર નહોતી પડતી કે ભાઈ ચીઝ નામની વસ્તુ બનાવી. પણ આ બધું આપણે સ્વયં પોતાએ ઊભું કરેલું હોય ને આપણે ભોગવવી છે, નો ડાઉટ. પણ તો કોઈ પણ વસ્તુ તમે ખાઓ ત્યારબાદ તમે ખાઈ લો પછી એને અમુક એક્સરસાઇઝ હોય. પહેલાં શું છે, ગાડીઓ બાઇક ને એવું કંઈ હતું નહીં, તો તમે સ્વયં હાલતા હાલતા ને એવું કંઈ કરતા એટલે પચી જતું. પણ અત્યારે પડ્યું પડ્યું હું પચવામાં એને આપણે કંઈ એવું કોઈ હાર્ડ વર્ક તો કરતા નથી કે આપણે પચી જાય પચી જાય એટલે બીજી વસ્તુ ખાઈ લઈ. બસ તમને મનની અંદર તમારે ખાવાનો સમયગાળો એવો હોય છે સાહેબ, આપણું આયુર્વેદિક તો એમ કહે છે કે રાત્રિના લગભગ તમને એમ લાગે કે મને 5 રોટલીની ભૂખ લાગી, છતાંય તમે 3 જ ખાવ ને તો તમારું શરીર એક્સેપ્ટ કરી શકે. આપને લાગી હોય ભૂખ 3 રોટલીની, હા દાબી જઈ હાથ, હવે ન્યા તકલીફ થાય છે. એટલે મારો આ વિડીયો બનાવવાનો મિનિંગ એટલો જ છે કે ભાઈ તમે જે આ શેડ્યુલ તોડી નાખ્યું ને, કેમ કે આપણે ઋષિમુનિઓએ અગિયારસ રહેવાનું કીધું જ હતું, પણ આપણે રહેતા નથી. મને નથી લાગતું કે અત્યારનું કોઈ યુવા વર્ગ, યંગ જનરેશન કદાચ કોઈ નીકળે તો ભાગશાળી કહેવાય કે ભાઈ એ જે આપણા જૂના નિયમો હતો એને ફોલો કરતો હોય કે એ ગાઈડલાઈન ઉપર હાલતા હોય ને તો મહત્વપૂર્ણ છે. પરંતુ આ કોઈ ડસ્ટબિન તો નથી, ઘેરેથી ચા પીને નીકળ્યા હોય, બજારમાં વળી કંઈક ઓલી દાળ પકવાન મળતી હોય તો એ ખાઈ લઈ, ત્યાંથી વળી ફ્રી થાય તો કોઈક એમ કે હાલ ને ભાઈ આપણે થોડીક પાછી ચા પી લઈ, ત્યાંથી નવરા થઈને વળી કોઈક મિત્ર આવે કે હાલો ભાઈ ગાંઠિયા ખાઈ, ગાંઠિયા ખાઈ લઈ, ત્યાંથી હજી બધું કમ્પ્લીટ કરીને બેઠા હોય, માંડ કલાક નો જાય ઘેરે જ ફોન આવી જાય અથવા આપણે ઘેરે જઈએ જમવાનું ત્યાં છે, જમી લીધું, જમીન કમ્પ્લીટ થઈ ગયા, થોડીક વાર વળી તમે પાણી અને જેમાં ઉપર પાણી નથી પીવાતું. આપણું શાસ્ત્ર, આપણા જે ઋષિમુનિઓ એ એમ કહે છે કે ભાઈ આ એક જઠર અગ્નિ છે, અંદર એક અગ્નિ હોય છે, તો એ અગ્નિ જેવું તમે ખાવાનું ચાલુ કરો ને સલાઈવા કહેવાય છે, જે આપણી દાઢમાંથી નીકળે ને જે રસ ને સલાઈવા કહેવાય છે, પણ એ રસ તમારા અનાજ સાથે ભળે અને ત્યારબાદ અંદર જાય એટલે અનાજ પચવાનું ચાલુ થાય. ચાલુ થાય એટલે આપણે શું છે, જઠરાગ્નિને ઉત્પન્ન કરી જેવું તમે ચાવવાનું ચાલુ કરશો, કોઈ પણ વસ્તુ મોઢામાં નાખી જાઓ, તમે કાંકરો નાખી જાઓ મોઢામાં, મોઢામાં નાખશો એટલે તમારા આ દાઢું છે ને એની અંદર લાળ એક ઉત્પન્ન થાય, સલાઈવા કહેવાય છે. તો એ આપણું શરીર નક્કી કરે છે કે આને મોઢામાં નાખ્યું એટલે આ મારે રિલીઝ કરવું પડે, બરાબર. પણ આપણે શું કરીએ ખબર છે, જેવા જઠરાગ્નિ ચાલુ થઈ હજી તો ખાધું જ છે, ભલે તમે એની સાથે જે મિલ્ક બટર કહેવાય છે, જે છાશ કહેવાય છે એ પીઓ ને તો એ કેમ કે એ ખાદ્ય પદાર્થમાં આવી જાય છે, એની અંદર કાંઈક તત્વ છે, તમે ખાઓ તો એ બેનિફિટવાળું કે અંદર પચી જાય, કેમ કે જઠરાગ્નિ ઉત્પન્ન થઈને. પણ આપણે શું કરીએ, ઘણા એવા લોકોને એવી ટેવ હોય છે ખાતા ખાતા પાણી પીતા હોય. તો આપણા ઘણા એવા પુસ્તકોની અંદર આપણે જે આયુર્વેદિકના પુસ્તકો છે તેની અંદર એવું લખેલું છે કે ભાઈ ખાધા પછી તમારે પાણી નથી પીવાતું, બરાબર. હવે તમે જેવા ખાઈ લ્યો એટલે પાછા બે ગ્લાસ પાણી પી જાઓ, પછી તમારે અંદર શું છે જે પચવાની ક્રિયા હોય ને એ સ્તબ્ધ થઈ જાય છે. સ્તબ્ધ થઈ જાય પછી હું આપણે એક જ વસ્તુ મગજમાં આવી, આપણે ભૂખ લાગે ને ખાઈ એવું હોતું જ નથી સાહેબ. આપણે શેડ્યુલ ઉપર આવી, 3 થયા 4નો ટાઈમ થઈ ગયો, હા સમજજો. પછી 12 થયા કે 12:30 થયા, જમવાનો ટાઈમ થઈ ગયો. પછી રાત્રિના 8:30 થયા કે 8 થયા, હાલો જમવાનો ટાઈમ થઈ ગયો. એટલે આપણે બજારમાંથી ખાઈને આવ્યા હોય, આપણે ભૂખ હોય કે ન હોય, પણ એક ગાઈડલાઈન આપણે મગજમાં બેસી ગઈ છે, એટલા વાગ્યા ભૂખ લાગી, બસ આ તમે કમાન્ડ આપી દો છો અને પછી ભયંકર રોગોને આમંત્રિત કરો છો. એટલે મારો આ વિડીયો બનાવવાનો હેતુ એટલો જ છે કે આપણા જે ઋષિમુનિઓએ જે પ્રથા કરી હતી, એમની જે સિસ્ટમ હતી ને એ કંઈક અદ્ભુત હતી. એ લોકોને વર્ષો પહેલાં ખબર હતી કે આનું આમ, આનું આમ, આનું આમ, આનું આમ. અને આપણે શું છે અત્યારે પશ્ચિમી અનુકરણ બધું કરીએ છીએ. એ લોકોનું જે એ લોકો પીઝા ખાય આપણે ખાઈ, એ લોકો ફ્રીજ, તો દાખલા તરીકે ફ્રીજની આપણે જરૂર જ નથી. ફ્રીજની જરૂર પડે તો આપણે દૂધ રાખવા માટે પડે, પણ શાકભાજી પછી ઓલું તો એ લોકો બીફ અને કહેવાય ને બીફ એટલે મટન, પછી માંસાહાર હોય છે, તો એ લોકોને બર્ફીલા પ્રદેશ હોય છે અને પ્લસ પોઈન્ટ ગરમ પ્રદેશ હોય છે, તો એ લોકોને ત્યાં આ જે કહેવાય ને મીટ આવે છે, પછી નોનવેજ ખાતા હોય તો એ લોકોને ફ્રીજ આવશ્યક જ છે. એનું કારણ શું છે કે એ લોકો મેજોરિટી મેંદો ખાય છે, કેમ કે બ્રેડ ને એવું કાંઈ પણ હોય, ટોસ્ટ કે એ બધું તમારે ફ્રીજ સિવાય શક્ય જ નથી રહેવું, બરાબર. અને ત્યારબાદ એ મીટ ખાય છે, પછી બીફ ખાય છે, તો એ લોકોને ફ્રીજ ફરજિયાત છે. હવે આપણે અહીંયા ઋતુ પ્રમાણે બધી વસ્તુ મળે, દાખલા તરીકે જે ઋતુ હોય એ પ્રમાણે વસ્તુ મળે છે. હવે એને તો ત્યાં કોઈ વસ્તુ અવેલેબલ જ નથી, ત્યાં થતી જ નથી વનસ્પતિ, તો શું કરવાનું? માની લો એ ધાણા લઈ આવ્યા બજારમાંથી અને મોંઘા મહિલા લઈ આવ્યા, પછી એને ફરજિયાત ફ્રીજમાં રાખવા પડે, બરાબર. અને આપણે શું જે વસ્તુ જ્યારે જોતી તે બજારમાં જાઓ એટલે મળી જાય, છતાંય આપણે ફ્રીજ નાખ્યા. એક દેખા દેખી મારા મોટા ભાઈએ લીધું મારે લેવું પડે, મારા પાડોશીએ લીધું મારે લેવું પડે, આમ કરી કરીને આપણે આપણું આ જે જીવન છે ને એને એવું ગોટાળે ચડાવી દીધું ને કે એ કોઈ સંજોગે હવે ભેગું થાય એમ નથી. નકર આજથી તમે વર્ષો પહેલાં જુઓ. અને સાહેબ આ કોરોના આવ્યું એમાં તમને એક નાની પોઈન્ટ કહી દઉં, ભલે મારી થોડીક જે દ્રષ્ટિ જોવાની હોય જુદી હોય, મેં મહાભારત જોયું છે, મેં રામાયણ જોયું છે, તો ક્યારે એવું લાગ્યું કે ભાઈ કૃષ્ણ ભગવાન આયલા આવે છે ને અર્જુન આવ્યા અને રામ રામ કર્યા? કોઈ દી તમે જોયું? હા, કોઈ વડીલ હોય જેમને ખરેખર પ્રણિપાત કરવાની એક સિસ્ટમ હતી અને ત્યારબાદ એમના ચરણો સ્પર્શ કરીને એમને આશીર્વાદ લેવાની એક સિસ્ટમ હતી. બાકી તમે કોઈ દી સાંભળ્યું ભાઈ આમથી ભીમ આવ્યા અને આમથી કોઈ બીજા વ્યક્તિ આવ્યા યોદ્ધા અને એકાબીજાએ રામ રામ કરી? તો આપને કોરોનામાં ખબર પડી કે કોઈ વ્યક્તિને એકાબીજાને સ્પર્શ કરવાથી તમે જીવાણુની આફલે કરો છો. આપણા કેટલાય ઓલાની અંદર તમે જોયું ને, તો તમે ક્યારે એવું કોઈ પુસ્તકની અંદર ઉલ્લેખ એવો સાંભળેલો કે કોઈ વ્યક્તિ સામસામા મળ્યા અને રામ રામ કરી, એ પ્રણિપાત કરે અથવા પ્રણિપાત ન કરે તો જે વડીલ છે એમના ચરણો સ્પર્શ કરીને એમના આશીર્વાદ લે. તો આ એક સિસ્ટમ હતી આપણી. પણ આપણે આ આપણી ધરોહરને ભૂલતા જઈએ છીએ અને ગેરમાર્ગે એવી દોટ મૂકી છે અને ત્યારબાદ આપણે ભયંકર રોગોને આમંત્રિત કરીએ છીએ. સોરી, બટ હું કોઈ ડૉક્ટર નથી, કોઈ સાયન્ટિસ્ટ નથી, કાંઈ નથી, પણ મેં જે જોયું અને મને જે ઉચિત લાગ્યું, ખરેખર આ લોકોએ જે સિસ્ટમ બનાવી હતી ને કંઈક અદ્ભુત છે. પણ આપણે શું છે, ગેરમાર્ગે દોટ જ મૂકી છે. આ વિડીયો બનાવવાનો માધ્યમ મારો એટલો જ કે શ્રાવણ માસ આવે છે અને ઉપવાસ, અનુષ્ઠાન, પછી જે વ્રત છે એ આપણા માટે કેટલા બેનિફિટવાળા છે ને એ તમે આપણા શાસ્ત્રમાં કે આપણી પુસ્તકોમાં જુઓ, તમને ખ્યાલ આવે.